જાતા ભોજ કટક, એટલે જૂનું નામ ભાદરોડનું ભોજ કટક, આનું નામ જૂનું કુંદન કુંદનપુર કુંદનપુર બરોબર. ભાદરોડ જતા રૂકમણીજીને આંબી જાય છે રૂકમણીઓ, એટલે ભગવાન રથ ઊભું રાખે છે અને રૂકમણીને મારવા ભગવાન ઉતરે છે.
આ દરિયાની અંદર કાંઈ હંગરાતું નથી. કોઈ પણ કૂતરું હોય કે કાંઈ થયું હોય, અંદર નાખેલું કાંઈ હોય તો એ ગમે ત્યારે બહાર નીકળી જાય છે. એટલે મિત્રો એક પ્રકારનું આમ કે ને આમ જીવતું પાણી જ છે આ છે. અને સામે જે બતાવી
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે અમે આવી પહોંચ્યા છીએ ભવાની માના સાનિધ્યમાં, ભવાની માના ધામમાં, જે મહુવાથી અંદાજિત પાસઠ કિલોમીટર દૂર આવેલું છે. દરિયાના કિનારે રમણીય વાતાવરણ સાથે માતાજીના દર્શન. તો સૌપ્રથમ તમને માતાજીના દર્શન અને ઇતિહાસ વિશે આપણે પૂંજારી બાપા પાસેથી જાણશું, ત્યાર પછી તમને નીચે દરિયાના કેટલાક દ્રશ્યો બતાવવાના છે. તો હાલો હવે આપણે મંદિરની અંદર દર્શન અને ઇતિહાસ વિશે થોડુંક જાણીએ.
ઓમ નમો નારાયણ, જય દ્વારકાધીશ. મારું નામ જય ભારતી આનંદ ભારતી ગોસ્વામી. અમે આ મંદિરે લગભગ ઓછામાં ઓછી બાવીસ પેઢી અહીંયા પૂજા કરતા આવીએ છીએ, બરોબર. આ મંદિર બહુ જૂનું ને બહુ પુરાતન મંદિર છે સાહેબ. રૂકમણી હરણનો પ્રસંગ આખો આ મંદિરમાંથી જ આવે છે. સાડા પાંચ હજાર વર્ષ થયા છે. રૂકમણી હરણ શ્રી કૃષ્ણ પરમાત્માએ અહીંથી કરેલું અને અહીંથી ભગવાન દ્વારકા લઈ ગયેલા. એની પાછળ પાછળ રૂકમણીઓ છે, રૂકમણીનો ભાઈ, બરોબર. ભાદરોડ જાતા ભોજ કટક, એટલે જૂનું નામ ભાદરોડનું ભોજ કટક, આનું નામ જૂનું કુંદન કુંદનપુર કુંદનપુર બરોબર. ભાદરોડ જતા રૂકમણીજીને આંબી જાય છે રૂકમણીઓ, એટલે ભગવાન રથ ઊભું રાખે છે અને રૂકમણીને મારવા ભગવાન ઉતરે છે. તો માતાજી ના પાડે છે, ગમે એમ તમારો ભાઈ છે, મારતા નહીં તમે. પછી ભગવાન એટલે ઉતરે છે અને રૂકમણીને એક બાજુના મૂછના વાળ, એક બાજુ નેણ, એક બાજુના વાળ ભદ્ર કરે છે. ઉપરથી ભદ્રેશ્વરની સ્થાપના થઈને સો વીઘા જમીન છે, અમારા ભારતી પૂજા કરે છે અહીંયા. એ ઉપર આ માતાજી બહુ હાલમાં પણ.
મિત્રો હવે ભવાની માના દર્શન કર્યા પછી હવે અમે વહી આવ્યા નીચે. અને તમે જોઈ શકો છો આ જે દરિયાના મોજા છે મિત્રો, આ દરિયો કહેવાય જીવતો દરિયો. અને તમે જોઈ શકો છો કેવા કુદરતી રીતે મિત્રો મોજા આવી રહ્યા છે. આમાં કાંઈ એવું કાંઈ માનવ સર્જિત કાંઈ આમાં ગોઠવણ કાંઈ કરવામાં આવી નથી. અને એની મેળે તમે મિત્રો જોવા કેવા મોજા આવે છે. અને એક વાત નવાઈની એ કે અહીંયા કિનારા સુધી આ પાણી આવશે અને પછી આમ કેટલાય કિલોમીટર સુધી એની મેળે વયું જાય. કુદરતી રીતે મિત્રો આ જીવતું પાણી કહેવાય. આ અમારે અલંગ, ગોપનાથ, કોટડા, ગુંડી કોળિયાક એમ એવી રીતે મિત્રો આ છે આમ ભાવનગરથી આમ આગળ આ બધો જે દરિયો છે, આ દરિયો મિત્રો આવી રીતનો છે અને મોજા આવે છે અને કેટલાય કિલોમીટર પાછા વયો જતા હોય છે, પાણી વયું જતું હોય છે. અને મિત્રો આમાં એમાં એવી માન્યતા છે કે આ દરિયાની અંદર કાંઈ હંગરાતું નથી, કોઈ પણ કૂતરું હોય કે કાંઈ શું હોય, અંદર નાખેલું કાંઈ હોય તો એ ગમે ત્યારે બહાર નીકળી જાય છે. એટલે મિત્રો એક પ્રકારનું આમ છે ને આમ જીવતું પાણી જ છે આ છે. અને સામે જે બતાય તમને જે રમેશભાઈ બતાવો છે આમ કેમેરો કરી, અને એ દીવાદાંડી છે. એ દીવાદાંડી વિશે મારે વર્ણન કરવું એ તમને ખબર જ છે કે એ એના માટે ના રાખવામાં આવેલી હોય. એનો જે દરિયાની અંદર જે શીપ લઈને બધા જતા હોય, આમથી આમ વાહન લઈને જતા હોય કે ગમે એ રીતે સમુદ્રીય મારફતે જે મુસાફરી કરતા હોય એને માર્ગ જે હોય ને એ માર્ગમાં આવવા જવામાં ભૂલ પડી હોય તો જ્યાં જે કહેવાય ને રાત્રિના દરમિયાન, રાત્રિના સમયગાળા દરમિયાન જે લાઇટ થાય એને ફોકસ કરીને એને એ રીતે મિત્રો આગળ વધવા માટે અને જે આગળ આવી શકે એની માટે એ દીવાદાંડીને કરેલી છે. અને બીજું તો કાંઈ આ સાઈડ પવન ચક્કી છે સુઝલોન કંપનીની, અને એ વિશાળ પ્રમાણમાં છે જુઓ. અને બીજું તો રમેશભાઈ એક એ કહી દે, હાલો હવે રમેશભાઈ હવે છે ને એક એ કહી દે કે આ રવિવારે બહુ માણસ આવતા હોય છે, માનવ મેળામણ ઉમટી પડતો હોય છે અને ભવાની માના સાનિધ્યમાં એટલે ખૂબ એટલે ખૂબ લોકો દર્શન કરવા આવતા હોય છે. અને આ ઉનાળો હાલે એટલે બપોર પછીના સમયગાળા દરમિયાન દરિયાની કાંઠે બેસવાની પણ આ અલગથી એક આમ આનંદ હોય છે. એટલે ઉનાળામાં આ એક પણ લાવો લેવો જોઈએ, દરિયા કિનારે ખાસ બેસીને ખૂબ મજા આવતી હોય છે. તો મિત્રો આવી રીતનું છે. અને આ તમે જુઓ નીચે કેટલાક સ્ટોલ છે, સ્ટોલ પણ બતાવી ગયો દર્શક મિત્રોને. જુઓ ત્યાં તમે નાસ્તો ને એવું બધું કરી શકો એવી રીતનું છે બધું. અને માતાજીના મંદિરની જુઓ ધજા અહીંથી પાછા બતાવી દો દર્શક મિત્રોને. જુઓ એ માતાજીના મંદિરની ધજા છે એ ફરકી રહી છે. અને અહીંયા મને બહુ મજા આવી. થોડોક તડકો છે છતાં પણ અત્યારે આ પાણી આવી રહ્યું છે અને આ જોવાની તે કંઈક આમ કહીને અનેરો આનંદ થઈ રહ્યો છે. તમે જોવો મિત્રો, હવે નીચે રમેશભાઈ તમને બતાવશે.
તો મિત્રો, નીચે ઊભા રહી, એકદમ પાણીની નજીક ઊભા રહીને તમારી સાથે થોડી ઘણી વાતચીત કરી અને હવે મિત્રો ભવાની માના સાનિધ્યમાં પરિસરની અંદર ફરી વખત આવી પહોંચ્યા છીએ અને અહીંયા ઉપરથી તમને આ દરિયાના કિનારાના કેટલાક દ્રશ્યો બતાવી રહ્યા છીએ. સરસ મજાની ભૂરા કલરની રેતી છે અને એકદમ મજા આવે એવો દરિયાનો કિનારો છે. અને મિત્રો, તમને હવે ફરી વખત આ સાઈડ કેમેરો ફેરવશું અને આ તમે જોઈ શકો છો એ વહાણ છે દરિયાની અંદર, તો એને ઝૂમ કરીને તમને બતાવીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો એ દસક જેટલા વહાણ છે. અને હવે મિત્રો, માતાજીના પરિસરની અંદર જે સુવિધા છે એ પણ તમને બતાવીએ. તો મિત્રો, પહેલાં તો ચોખ્ખું એકદમ વાતાવરણ છે, સામેની સાઈડ સાની પ્રસાદી પણ શરૂ છે અને તમે જોઈ શકો છો તે પ્રમાણે આ એ સરસ મજાની શરીફળ વધેરવા માટેની જે વ્યવસ્થા છે તે પણ જોવા મળી રહી છે. અને મિત્રો, તમે જોઈ શકો છો આ એ કે ને ફિલ્ટરયુક્ત ઠંડા પાણીનું સરસ મજાનું પરબ છે. તમે જોઈ શકો છો આ એ શરીફળ વધેરી શકીએ આપણે. અને મિત્રો, આ કહે ને સરસ મજાનું ઠંડા પાણીનું પરબ છે. પાછળ પણ એક સરસ મજાનું ઠંડા પાણીનું પરબ છે. અને મહુવા તમે આવો તો મહુવાથી અંદાજિત પાંસઠ કિલોમીટર આ માતાજીનું સાનિધ્ય છે. તો મિત્રો, અવશ્ય દર્શન કરવા પધારો તમે પણ. તો ફરી વખત હવે તમને માતાજીના દર્શન ઝૂમ કરી અને કરાવી રહ્યા છીએ. કેટલાક દર્શનાર્થીઓ દર્શન કરી રહ્યા છે. અને મિત્રો, અંતમાં તમને આ વિડીયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય મિત્રો સાથે આ વિડીયોની લિંકને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો જય ભવાનીમાં, જય સિયારામ અને બાપા સીતારામ.